અમે નાના હતા ને ગાઈસ, ત્યારે છે ને અહીંયા અમે બેઠતા. મને ખ્યાલ છે ત્યાં સુધી ત્રણ રૂપિયા ટિકિટ હતી અને રાતના અંધારું કરી નાખતા. અને એક રમકડા આવી ગયા છે આ રોપવે ઉપર. આ તમે જોઈ શકો છો, રોપવે છે, બરોબર. બહુ જબરજસ્ત ઉપરથી સીન આવે છે. આવી ગયા છે હાથી મેરે સાથી કે પાસ. બહુ જૂનું છે હાથી મેરે સાથી, એક સિમેન્ટ થી બનાવેલું છે, તમે જોઈ શકો છો. હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે મહુવાના ગાંધી બાગે, બરોબર. ઘણા સમય પછી હું આ મહુવા ગાંધીબાગનો વિડીયો બનાવું છું. મેં બનાવેલા છે પણ એક બે વર્ષ પહેલાના છે, જૂના છે. તો આજે શું શું અત્યારના હાલમાં જે બે હજાર ચોવીસમાં ડેવલપ થયેલું છે, શું નવું બન્યું છે એ તમને બતાવવાની કોશિશ કરી. તો એની પહેલા વિડીયોમાં નવા છો, ચેનલમાં નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે બતાવી છે ઘંટી, એને ઓલ પર પ્રેસ કરી દો, કેમ કે આપણી ચેનલમાં નવા અપડેટ અને નવા વિડીયો મળતા રહે, બરોબર. તો એ ભૂલતા નહીં. હવે આગળ શું છે શું નહીં એ તમને પ્રોસેસ વિડીયોમાં આગળ બતાવશું, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. પહેલી વસ્તુ તો એ કે જે આપણે બતક ગાડી છે તો એની ટિકિટ આપણે અહીંયા લેવાની છે ને ઓનલી વન વ્યક્તિની ટિકિટની પ્રાઇસ ટેન રૂપીસ છે. પેલા અમારા જમાનામાં પાંચ રૂપિયા હતી જ્યારે અમે નાના હતા, અત્યારે ટેન રૂપીસ ટિકિટ છે એક વ્યક્તિની. આપણે બતક ગાડીનું થોડુંક સિનેમેટિક લઈ લઈએ, તમને બતાવું છું આગળ. વાત કહું કે પાણીનું પરબ ત્રણ અંદર છે મહુવા ગાંધીબાગની અંદર, બરોબર, ને એક ગેટની બહાર છે. તારીખ એ મારેલી છે એક પાંચ બે હજાર ચોવીસ, એટલે અત્યારે હાલનું જ છે, થોડાક દિવસો પહેલા જ નખાણેલું છે, બરોબર. તો હવે અંદર જઈએ, શું છે શું નહીં એની પહેલા આપણે આ ગાંધીબાગની અંદર અત્યારને જો આ સીન છે ને ગાઈસ, અત્યારે ફૂલ ડેવલપમેન્ટ થયો છે, તમે જોઈ શકો છો. અત્યારે પહેલા અહીંયા કાંઈ હતું નહીં, બરોબર. અત્યારે આખું ડેવલપ થઈ ગયું છે બહુ, આ તમે જોઈ શકો છો. પછી અહીંયા જે તમને આ બતાવું છું ને, આ મહુવાની નેમપ્લેટ છે. આ ઘણા એક એક યર્સ થઈ ગયું છે, કેમ કે એક વર્ષ ઉપર થઈ ગયું છે, આવી ગયું છે, પણ એ પણ ડેવલપ થઈ ગયું. પેલા આઈ લવ મહુવા હતું નહીં, અત્યારે આવી ગયું છે. ને સામે દોસ્તો તમને બતાવું ને, એ જેન્ટ્સ અને મેલ ફિમેલ બંને માટે ટોયલેટ છે, બરોબર. તમે જોઈ શકો છો, એટલે કોઈને પણ જવું હોય તો જઈ શકે છે. હવે આગળ આપણે જઈએ, પછી શું છે અહીંયા તમને બતાવવાની કોશિશ. તમને ફુવારો બતાવું છું, એ ફોટો શૂટિંગ માટે બેસ્ટ છે અને અહીંયા બધા ફોટો શૂટિંગ પણ કરે છે ઊભા રહીને. આ તમે જોઈ શકો છો, ફોટો શૂટિંગ જબરજસ્ત છે. તો ગાઈસ, પછી આપણે ડાયરેક્ટલી આવી ગયા છે આ રોપવે ઉપર. આ તમે જોઈ શકો છો, એ રોપવે છે, બરોબર. બહુ જબરજસ્ત ઉપરથી સીન આવે છે. તમને એક સાઈડ આમ જબરજસ્ત લઈ જાય છે અને એક ધારો આમ જો તમને આમ લાઈન બતાવી છે, ત્યાંથી આખા જો બહુ ગાર્ડન પૂરો નજારો બતાવે છે, એક નંબર. અને અમારા જ્યારે અમે નાના હતા ત્યારે પાંચ રૂપિયા ટિકિટ હતી ઓલ the best. અત્યારે તો જે દસ રૂપિયા ટિકિટ છે એક વ્યક્તિની. અહીંયા ટિકિટ વાળા અહીંયા જ બેસે છે, આ તમે જોઈ શકો છો આમે, બરોબર. ત્યાં ટિકિટ વાળા બેસે છે, એની ટિકિટ ત્યાં જ મળે છે. અત્યારે આડા દિવસે ઉપલબ્ધ નથી, ઓનલી ફોર રવિવાર હોય અને ત્યારે પબ્લિક વધારે હોય, પ્રવાસ મેળો હોય ત્યારે આ લોકો ચાલુ કરતા હોય છે. અત્યારે તો બંધ છે. હવે આગળ આપણે જોઈએ શું શું છે, શું ડેવલપમેન્ટ થયું છે.
વસ્તુ એક એક તમને હસી આવશે કે આ વસ્તુ છે ને અહીંયાથી જ્યારે એન્ટર થાય છે ને કોઈ પણ, એટલે આ સિક્યુરિટી છે અને એ ધ્યાન રાખે છે. અત્યારે તો ફેસ બંધ છે એની આઈની, આ તમે આંખની બંધ છે, નકર રાતના છે ને રેડ લાઇટ ચાલુ હોય છે એના આંખમાં, બરોબર? એટલે ચોકીદાર તરીકે પણ આપણે ગણી શકીએ એને. શું હોય કેના કારણ રાખીએ તો મને નથી ખબર, એક એડવર્ટાઇઝ હોય કે જે હોય, આગળ આપણે જોઈએ છીએ. આપણે આવી ગયા છીએ એક એવી, આ જોઈ શકો છો કે કાચબો. જ્યારે અમે નાના હતા ને ગાઈસ, ત્યારે છે ને અહીંયા અમે બેઠતા, મને ખ્યાલ છે ત્યાં સુધી ત્રણ રૂપિયા ટિકિટ હતી અને રાતના અંધારું કરી નાખતા અને એક રમકડા લઈને અંદર એ વસ્તુ બતાવતા, બરોબર? લાઇટ વાળા રમકડા. અત્યારે તો આ જો આની હાલત આમ એકદમ નજદીક છે, અહીંયા આવી આવો બતાવો. આ તમે જોઈ શકો છો આવી રીતનું છે કાંક કાચબાની હાલત, બરોબર? અત્યારે તો આ બંધ થઈ ગયો ને બીજી કાંઈ છે ને એક ચરખી પણ બંધ થઈ ગઈ છે અત્યારે. એની જગ્યાએ એક વસ્તુ નાના બાળકો માટે નવી ડેવલપ થઈ છે, એ તમને આગળ બતાવો. અત્યારે પવન ચક્કી પણ બંધ છે. ચાલો હવે આગળ બતાવું છું તમને. ગાઈસ, આ તમે જોઈ શકો છો કે જમ્પિંગ જેક્સ અહીંયા નાના નાના બાળકો માટે ડેવલપમેન્ટ થયું છે, બરોબર? અત્યારે આ બે વસ્તુ બંધ થઈ એટલે આ એક ચાલુ થઈ છે ને અત્યારે છ થી સાત વર્ષના જે બાળકો હોય છે તે લોકો માટે જ છે ને વધારે જે હેવી વેટ હોય છે એને ના પાડે છે અને ઓનલી એક વ્યક્તિની ટિકિટ ટેન રૂપીસ છે. તો તમે પણ અવશ્ય એકવાર મહુવા ગાંધીબાગની મુલાકાત જરૂર કરજો. ચરખી તમે જોઈ શકો છો અત્યારે સ્ટાર્ટ જ થઈ છે, એની પણ રૂપિયા ટેન રૂપીસ ટિકિટ છે, બરોબર? અત્યારે ફરે છે, પણ એ ઓલ્ડ જ છે, જૂનામાં જૂની છે, પણ એ ચાલુ છે. પણ ઓલી બે વ્યક્તિ છે તમને બતાવી અત્યારે બંધ થઈ ગઈ છે. આની પણ ટિકિટ ટેન રૂપીસ છે, તમે અવશ્ય એકવાર મુલાકાત કરજો. ગાઈસ, આપણે એક બીજી વસ્તુની જગ્યા આવી ગયા છે. આ છે જે મોર્નિંગમાં બધા એક્સરસાઇઝ કરવા આવે છે, રનિંગ કરવા આવે છે મહુવા ગાર્ડનમાં, તો એ લોકો માટે એક્સરસાઇઝનું પણ સુવિધા છે અને કસરત પણ કરી શકે છે, એવા લોકો માટે સુવિધા બનેલી છે. આ ઓનલી સવારે જ ઓપન થાય છે, અત્યારે તો લોક છે, પણ અત્યારે પણ નાના છોકરાઓ અંદર વિયા ગયેલા છે, બરોબર? એટલે એવી રીતનું છે બધું, સવાર માટે છે આ. તો હવે આગળ બીજી વસ્તુ બતાવું. આવી ગયા છે હાથી મેરે સાથી કે પાસ. બહુ જૂનું છે હાથી મેરે સાથી, એક સિમેન્ટ થી બનાવેલું છે, તમે જોઈ શકો છો. ને અંદર છોકરાઓને ખૂબ જ મજા આવે છે. અત્યારે પણ નવું ડેવલપ થઈ ગયું છે તો છોકરાઓ વધારે વધારે ત્યાં જ રહે છે. હાથી મેરે સાથીને ભૂલી ગયા છે, બરોબર? તો હાથી મેરે સાથીને પાસે જાઓ, તમે થોડી કોશિશ કરો, પછી આગળ જોઈએ છીએ. તો આપણને એક વધારે એક લોકેશન મળી ગઈ છે મહુવા ગાંધીબાગમાં. આ પણ એક ફોટોશૂટ માટે બેસ્ટ લોકેશન છે. તમે મહુવા ગાંધીબાગ કરશો એટલે અહીંયાના ઘણા ફોટો આવશે અને આ ફેમસ છે લોકેશન, તમે જોઈ શકો છો. અંદરના જ્યારે સનસેટ હોય છે, જ્યારે તડકો હોય છે, ત્યારે ખૂબ જ સરસ કેમેરામાં, આઈફોનમાં ખૂબ સરસ ફોટા આવે છે. અહીંયાની જગ્યા ફેમસ છે. હવે બીજી આગળ તમને બતાવું છું.
પછી ગાઈસ આપણે આવી ગયા છે મહુવાના ગાંધીબાગમાં, લવ ગાર્ડન થી પણ વર્તાય છે. તો આ એ સ્થળ છે, ફેમિલી હોય, જે પણ વ્યક્તિ હોય તો એ તમે આવીને બેસી શકો છો અહીંયા, બરોબર? આ એ રીતની જગ્યા છે, તો તમે જરૂર અવશ્ય મુલાકાત કરતો. અને આ નાના છોકરાઓ માટે કે પછી મોટાઓ માટે, મોટાઓ માટે તો વ્યવસ્થા નથી પણ નાના છોકરાઓ વધુ છે, બરોબર? તો અવશ્ય એકવાર મહુવા ગાંધી બાગની વિઝિટિંગ અને મુલાકાત જરૂર કરજો. અમુક અમુકની ચાર્જીસ છે, અમુકની નથી, અમુક ફ્રીમાં છે, તો એકવાર જરૂર અવશ્ય કરજો. બાકી આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરવાનું જરાય ભૂલતા નહીં. આપણી ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દેજો જલ્દીથી, કેમ કે તમારા ભાઈના ત્રણ હજાર સબસ્ક્રાઇબ જલ્દીથી પૂરા થાય અને મને પણ મોટિવેશન મળે, અંદરથી પ્રાઉડ ફીલ મળે. તો બસ આજનો વિડીયો અહીંયા લાગ્યો. તો અસ્સલામુ અલૈકુમ, જય હિન્દ, જય ભારત.